પારડીમાં રમઝાન ઈદની મુસ્લિમ સમુદાય દ્વારા મસ્જિદમાં નમાઝ અદા કરી એકબીજાને મુબારકબાદ આપી. પારડીમાં આજરોજ રમઝાન ઈદ પર્વની મુસ્લિમ સમુદાય દ્વારા મસ્જિદમાં નમાઝ અદા કરી ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ઈદ ઉલ ફિત્રની એકબીજાને ઈદ મુબારક કહી શુભેચ્છા પાઠવી હતી. ઈદ ઉલ ફિત્રને મીઠી ઈદ પણ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે ખીર, સેવઈ અને અન્ય મીઠી વાનગીઓ તૈયાર કરવામાં આવે છે. પારડી જૂના બસ સ્ટેન્ડ સ્થિત આવેલ સુન્ની જામે મસ્જિદ સહિત અન્ય મસ્જિદમાં સવારે મુસ્લિમ સમાજના લોકોએ નમાઝ અદા કરી હતી. પીઆઈજીઆર ગઢવીએ મુસ્લિમ બિરાદરોનું મીઠાઈ અને પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ઇલમુદ્દીન સૈયદ, અનવર મણિયાળ, ફેઝલ મલેક, સઈદ શેખ, આરિફ દમણિયા વગેરે અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઈદ પર્વની શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી થાય તે માટે પારડી પોલીસ મથકના પીઆઈજીઆર ગઢવી અને તેમની ટીમ તૈનાત જોવા મળી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.